જીવવાનું આનાથી ઘણું સારું જીવી શકાય પોતાની જગ્યા બેસી જાય દરેક હસુ હસુ હું તમામ આપણા કાર્યકરો ને વિનંતી કરું છું તમામ કાર્યકરો પોતાની જગ્યાએ બેસી જાય જામજોધપુરના ધારાસભ્ય વિસાવદરના ધારાસભ્ય આમ આદમી પાર્ટીના બંને નેતા ગોપાલ ઇટાલિયા હિમંત ખવા સ્ટેજ પર હાજર હતા જામનગરમાં જીનમબેન ખફી અસલમભાઈ ખિલજી અને ફેમિનાબેન અને રિઝવાનભાઈ જુણેજા કોંગ્રેસના નેતાઓ છે કોર્પોરેટર અને બાકી એમના સમર્થકો એમના સમર્થકો સાથે આમ આદમી પાર્ટીના એમને જોડવા માટે ગયા હતા અને સ્ટેજ પર ગોપાલ ટાલિયા પર જૂતું ફેંકવામાં આવ્યું સંભવતઃ એ જૂતું હતું કે બીજું કંઈ હતું બૂટ કે એના સિવાયનું કંઈ એના વિશે હજી ચોક્કસ માહિતી સામે નથી આવી પણ હુમલો કરવામાં આવ્યો કશુંક સ્ટેજ પર ફેંકવામાં આવ્યું અને એના પછી એ હુમલો કરનાર વ્યક્તિ છે એને ત્યાં પકડીને મારવામાં આવ્યો આ બંને દ્રશ્ય બંને તસવીરો એ બહુ જ વિરોધાભાસી છે સૌથી પહેલા ત્યાં અત્યારે જે વિવાદ ચાલી રહ્યો છે આ વિશે સતત માહિતી આવી રહી છે હાલ જેટલા દ્રશ્ય સામે આવ્યા છે એના પર કરીએ નજર ગોપાલ ઇટાલિયા ઉપર બિલકુલ રહેમ ન કરતા ગોપાલ ઇટાલી ઉપર દયા નો ખાતા પણ તમારા પોતાના ઉપર પોતાના બાળકો ઉપર પોતાની માલ મિલકત ઉપર અધિકારો ઉપર તો થોડીક દયા ખાજો કે આવી હાલતમાં નથી જીવવાનો આનાથી કડું હારું જીવી શકાય જ જ આવી ગયા ખબર હતી મારવાનો એ प्लानिंग કે આલે પછી જે બચાવત કરે આવી ગયા ને બચાવવા તરત આવી ગયા બધા પોલીસ વાળા અને બચાવવા માટે જ આવ્યા હતા આ બધા એને પહેલા થી ખબર હતી આ બધા એટલે પહેલા આવીને ગોઠવાઈ ગયા હતા અસલમભાઈ જન્મ બેન બધા મિત્રો પોતાની જગ્યાએ બેસી જાય બધા મિત્રો પોતાની જગ્યાએ બેસી જાય દરેક મિત્રો બેસી જાય દરેક મિત્રો ને મારી વિનંતી છે ભાઈઓ પોતાની જગ્યા બેસી જાવ ઝડપથી પોલીસ વાળા પહેલેથી એલર્ટ પોઝિશનમાં ગોઠવાઈ ગયા લફંગાઓને બચાવવા માટે એટલે तमाम करो असल भाई स्टेजर आो जनमेन असलम भाई जनम बेन ગોપાલ લીટાલે આરોપ છે એમનું એવું કહેવું છે કે પોલીસને ખબર હતી એમના પર હુમલો થવાનો છે ને એટલે જ હુમલો થાય એની બે મિનિટ પહેલા જ પોલીસને આવી પહોંચી હતી જે વ્યક્તિએ હુમલો કર્યો એને ત્યાં જેટલા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ હાજર હતા એણે ઘેરી લીધો અને પછી એને મારવાનો પ્રયત્ન કર્યો હેમંત ખવા ગોપાલ ઇટાલિયા સ્ટેજ પરથી સતત બોલતા રહ્યા કે છોડી દો છોડી દો પણ ત્યાં સુધીમાં એને મારી દેવામાં આવ્યો હતો ગોપાલ ઇટાલિયાની રાજનીતિની શરૂઆત ગોપાલ ઇટાલિયા વિશે બહુ જ વિસ્તારથી બહુ જ કડકાઈથી કશું એટલા માટે કહી શકે એમ નથી કેમ કે એમની પોતાની રાજનીતિની શરૂઆત ગૃહમંત્રી પર જૂતું ફેંકવાથી થઈ હતી પ્રદીપસિંહ જાડેજા ગૃહમંત્રી હતા અને એમના પર એમણે પોતાનું જૂતું કાઢીને ફેંક્યું હતું એ પણ વિધાનસભા પરિસરની બહાર ત્યારે પોલીસ પકડીને લઈ ગઈ હતી વધારે કોઈએ ભેગા થઈને ગોપાલ ઇટાલિયાને માર નહોતો માર્યો આવી આ ત્રીજી તસવીર છે મોરબીમાં જ્યારે એક વ્યક્તિએ સવાલ કર્યો ત્યારે એને માર મારી દીધો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ રાજકોટ અને કચ્છમાં પણ આ પ્રકારની તસવીરો સામે આવી ત્યારે માર નહોતો માર્યો બસ ભેગા થઈને બધાય હુરિયો બોલાવ્યો હતો ભેગા થઈને હુરિયો બોલાવ્યો અલગ વિષય છે પણ એક વ્યક્તિ એ તમારા પર હુમલો કરવાનો પ્રયત્ન કરે છે જો એ જાન લેવા હુમલો નથી તો એ વ્યક્તિને પકડીને પોલીસને આપવાની જગ્યાએ જો કાર્યકર્તા જાતે જ એને મારવા લાગી જાય છે અને નેતાઓ ઉપર સ્ટેજ પરથી આમ ખાલી વિનંતી કરતા રહી જાય છે તો કાર્યકર્તાઓ બહુ લાગણીશીલ હતા અને એમની લાગણી દુભાઈ ગઈ એમ કરીને તમે એ વાતને જસ્ટિફાઈ નહીં કરી શકો ખૂબ બધા સવાલો છે આ તસવીરમાં આમાં જે પણ આગળ અપડેટ આવતી રહેશે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું અત્યારે જે સ્થિતિ આવી છે એના પર નજર કરીએ પાર્ટીની મિતિંગ હોય આમ આધમી પાર્ટીની સભા હોય ત્યાં કાયમ ભાજપ દ્વારા આવા ધર્મ કરવામાં આવે છે આજે શું થયું બધાની નજર હતી કે વર્ધાર વન્ય શાળાએ લગમન બાને અહીંયા લઈને વચ્ચે બે જણા અહીંયા આવી ગયા અચાનક બે ચાર ઇન્સ્પેક્ટર અહીંયા આવી ગયા બાકીના બધા અહીંયા આવી ગયા પોલીસ લઈને લઈને આવી પોતાની ગાડીમાં આવ્યા અહીંયા બેસાડ્યો મારી નજરમાં હતું પણ મને કઈ એવું લાગ્યું નહીં કે કઈક અજુકતું હશે મને એમ હતું કે ઉલટાનું કઈક રોકવા આવ્યા પણ એ લફંગા એ મારી ઉપર પત્રો ફેંક્યો પછી એને પ્રોટેક્શન આપીને લઈ જવા માટે આવ્યા હતા જો તમે જુઓ કે પોલીસ પાસે આ ભાજપવાળા શું ધંધા કરાવે છે પોલીસનું કામ તો લોકોની રક્ષા કરવાનું હોય એના બદલે ગોપાલ ઇટાલિયા ઉપર પથરો ફેંકનારાને પોલીસ પોતાની ગાડીમાં પ્રોટેક્શનમાં લઈને અહીં આવ્યો અને જે પથરો થઈ ગયો તરત લઈ જવા માટે બોડીને એસ્કોર્ટ કરી લીધો કેકા માટે આવ્યા કે લફંગો પબ્લિકના આસમાનમાં આવી જ દોસો દેજો દેજો છોડી દો પ્લીઝ વિનંતી છે યુવાનો વડીલો ભાઈ તમે બધા વિનંતી વિનંતી છે ભૂલી દો ભાઈ નમ્ર વિનંતી ભાઈ વડીલો

અશ્લમભાઈ અસલમભાઈ ના શ્રોમ છે ભાઈ કોઈ પણ માણસ કે મારે નહીં કરી દરે ના સ્વમ જે છે તમને એટલું તો